બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Gujarat First. એક મોટા અને મહત્વના સમાચાર. છેલ્લા કેટલાય સમયથી ગોંડલમાં રાજકુમાર જાટના મોતના કેસને લઈને અલગ અલગ વળાંક થઈ રહ્યા છે. હવે સમાચાર એ છે કે રાજકુમાર જાટને લાફો મારનાર વ્યક્તિ સામે એનસી ફરિયાદ થઈ છે. લાફો મારનાર વ્યક્તિ સામે એનસીની ફરિયાદ નોંધાઈ. રાજકુમાર જાટના પિતાની અરજીના આધારે આ ફરિયાદ નોંધવામાં આવી છે. જયરાજસિંહ જાડેજાએ પણ અરજી કરી હોવાનું સામે આવ્યું છે. જયરાજસિંહ જાડેજાએ રાજકુમાર જાટના પિતા સામે અરજી કરી છે. બંગલામાં ગેરકાયદે પ્રવેશ કરવા મુદ્દે અરજી કર્યાનો ખુલાસો થયો છે. સમગ્ર મામલે હાલ જેતપુર પીઆઈ તપાસ કરી રહ્યા છે. ગોંડલ પોલીસ સામે આક્ષેપો બાદ હવે જેતપુર પોલીસને તપાસ સોંપવામાં આવી છે. અમારી સાથે જોડાયા છે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશ, ગોંડલમાં રાજકુમાર જાટના મોતને કેસમાં દરરોજ કંઈક નવી અપડેટ આવી રહી છે. હવે જે એનસી ફરિયાદ થઈ છે તો તેની સામે બીજી ફરિયાદ મૃતકના પિતા સામે પણ અરજી કરવામાં આવી છે. શું અપડેટ છે?
અમિતા, રાજકુમાર જાટ જે પાઉંભાજીના વ્યવસાય કરતા પિતાનો પુત્ર, છેલ્લા ત્રીસ વર્ષથી ગોંડલ રહેતા પિતાનો પુત્ર, એનું મોતનું જે અર્ધસત્ય છે એ અર્ધસત્ય જ રહ્યું છે અને હવે સત્ય પૂરું થવામાં દરરોજ નવા નવા અપડેટ આવી રહ્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે આપણે પહેલેથી કહી રહ્યા છે કે ગોંડલ પોલીસની જે કામગીરી છે એ શંકાના દાયરામાં છે. હવે ફોરેન્સિક રિપોર્ટ આવ્યા પછી સૌથી મહત્વની વાત એ છે કે મૃતક જે છે રાજકુમાર જાટ, એના પિતાની જે અરજી છે એ માત્ર એનસી જાણવા જોગ દાખલ કરી અને એમાં અજાણ્યા વ્યક્તિ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના બંગલામાં તમાચો મારે છે એવી અરજી જાણવા જોગ એનસી દાખલ કરી છે. સામે પક્ષે જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા દ્વારા ગેરકાયદેસર બંગલામાં પ્રવેશ, એમની અરજી પણ અત્યારે ગોંડલ પોલીસમાં છે. મહત્વની વાત એ છે કે એક યુપીએસસીનો અભ્યાસ કરતો રાજસ્થાન પરિવારનો એક જ યુવાન પુત્ર અને એના મોતની રહસ્ય જે છે એમાં એમના જે ફોરેન્સિક રિપોર્ટમાં પણ આવ્યું છે કે એમના માર અકસ્માતથી નથી થયું. એક તરફ રાજકોટ શહેર પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે મહાસાગરની બસ છે. હવે પછી જ્યારે એક એક વસ્તુ ત્યારે ત્યારે એનસી પણ જે દાખલ કરી છે ગોંડલ પોલીસે એ ચૂપચાપ દાખલ કરી છે. આ તો મીડિયાને ખબર પડી એટલે મીડિયાએ આખું વિગત જાણી છે. અત્યારે જેતપુર પીઆઈને આ તપાસ સોંપાઈ છે. મહત્વની વાત એ છે કે હજી રાજકોટ ફોરેન્સિક રિપોર્ટ જે આવ્યો છે પીએમનો, તબીબોની પેનલનો, એ રિપોર્ટ મુજબ કયા આધારે કોનો ગુનો નોંધે છે જોવાનું છે. ભલે એ વ્યક્તિને જ્યાં માર્યો હોય ત્યાં, એ મૃતક યુવાન રાજકુમાર જાટને જ્યાં માર્યો હોય ત્યાં, પણ જે નિર્મમ રીતે એમને મારવામાં આવ્યો છે એ તો ફોરેન્સિક પીએમના રિપોર્ટમાં આવ્યું છે. હવે જોવાનું એ છે કે ગોંડલ પોલીસે માત્ર એનસી નોંધી અને આમ આમ પ્રેસ કોન્ફરન્સ કરતી પોલીસ હવે માત્ર એનસી નોંધી લીધી છે, અને સામે પક્ષે ગણેશે પણ જે આપી છે અરજી એ તપાસ Jetpur પીઆઈ કરી રહ્યા છે. એમાં કયા વળાંક આવે છે એ જોવાનું રહેશે. જી અમિતા.
જી ધર્મેશ, આપ જોડાયેલા રહેજો. તો આ કેસમાં જ્યાં સામસામી અરજીઓ કરવામાં આવી છે, હવે શું આગળ થાય છે તેના પર સૌ કોઈની નજર મંડાયેલી છે.